નમસ્કાર મિત્રો જય જવાન જય કિસાન કેમ છો બધા મિત્રો મજામાં અમે પણ અહીંયા મજામાં જ છીએ ચિંતા ન કરતા પણ મહત્વની વાત એ છે કે આ ગુજરાતની અંદર આ ભાજપના તાનાશાહી શાસનની અંદર વર્ષોથી ખેડૂતો પીડાઈ રહ્યા છે એક પણ યાદની અંદર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતો નથી ખેડૂતોની ખેત પેદાશમાં કટકી થાય છે એમના પૈસા પૈસા ખવાઈ જાય છે ખેડૂતોને માર્કેટની અંદર પણ એમની ખેડપદાસોના ભાવ મળતા નથી ત્યારે વર્ષોથી આ ખેડૂતોની પીડા કાયમી માટે ચાલી આવે છે તમામ ખેડૂતો મૂંગા મોટે સહન કરી રહ્યા છે ત્યારે બોટાદની અંદર માનનીય રાજુભાઈ કરપડાઈ યાર્ડની અંદર ખેડૂતોને જે આ સમસ્યા છેના મુદ્દે એક અવાજ ઉઠાવ્યો એક ક્રાંતિની શરૂઆત કરી અને એ ક્રાંતિની શરૂઆતમાં મેં અને અમારા અન્ય તમામ મિત્રોએ સાથ આપ્યો સાચી લડાઈ છે રાજુભાઈ કરપડા ઉપર મારી ઉપર અને અન્ય અમારા જેવા ત્યાસી જેટલા અન્ય સાથીઓ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાવી ત્રણસો જેવી કલમો હવે તો ખેડૂતોને સંબોધન કરવા ગયા હતા ખેડૂતોના અવાજ ને બુલંદ કરવા ગયા હતા અને ત્રણસો સાત જેટલી ગંભીર કલમો નાખી અને જેલમાં અત્યારે પૂરવાનો અને જેલમાં યાતનાઓ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે ત્યારે મારી એક ચોક્કસ થી એક વાત છે આપ સૌને હું કહેવા માંગુ છું કે આ ભાજપ સરકાર જે ગુંડાઓ છે ભૂમાફિયાઓ છે દારૂ જે વેચે છે એવા બુટલેગરો છે એની ઉપર કોઈ કેશ નહીં કરે એને હેરાન નહીં કરે એને તો સાથે રાખશે પણ અમારા જેવા રાજુભાઈ કરપડા જેવા યુવાનો કોઈ ખેડૂતો માટે કે ગુજરાતના લોકો માટે લડવા નીકળે તો એમના ઉપર લાગી જાય એમને જેલમાં નાખી દે ચિંતા ન કરતા મિત્રો અમે આ ભાજપની ખોટી પીછેહટ કરવાના નથી અમે તમારા માટે લડતા રહેવાના છીએ તમારા માટે અવાજ ઉઠાવતા રહેવાના છે તમને વિશ્વાસ અપાવું છું પણ હું આપની પાસે એક આશા પણ રાખું છું કે આજે આ લડાઈની ખેડૂતોની લડાઈને સમર્થન આપવા માટે દિલ્હીથી માનની અરવિંદ કેજરીવાલજી પધાર્યા છે એમનો હું આભાર માનું છું સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ પણ ખેડૂતોની લડાઈમાં અને અમારો જે અત્યારે જેલવાસ છે એમાં તમામ લોકો ખડે પગે ઊભા છે એમનો પણ હું આભાર માનું છું પણ સાથે સાથે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ પણ કરું છું કે આ બોટાદથી શરૂ થયેલી જે ખેડૂતો માટેની ક્રાંતિ છે એ ક્રાંતિને ગાંધી ચિંધિયા માર્ગે ચાલુ રાખજો મિત્રો આ ક્રાંતિને બંધ ન થવા દેતા તમારી સાથે ક્યાંય અન્યાય થાય તો ખેડૂતો અવાજ ઉઠાવજો રાજુભાઈ કરપડા ઉપર મારી ઉપર અને અન્ય ત્યાંસી જેટલા લોકો જે યાતનાઓ ભાજપ વાળા આપી રહ્યા છે ને એનો જડબાતોડ જવાબ આપજો અને બીજું છેલ્લે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં સાહેબ જ્યાં સુધી અમે બહાર ન નીકળીએ ને ત્યાં સુધી આ મુદ્દાને સોશિયલ મીડિયામાં જીવતો રાખજો એટલે આપને અપીલ કરું છું કારણ કે સમય તો બધા પાસે નથી સમય અમારી પાસે પણ નતો છતાં પણ અમે તમારા માટે લડવા નીકળ્યા ને તમારા માટે જેલ ભોગવી રહ્યા છીએ અમારે પણ પરિવાર છે મિત્રો મારે એક માત્ર 11 મહિનાનો નાનો બાળક છે જયવીર એનું નામ છે 11 મહિનાનો નાનો બાળક છે એ કેટલા સમયથી રાહ જોઈ રહ્યો છે કે મારા પપ્પા મને રમાડવા આવશે મારી સાથે કાલાવાલા કરશે એ મારી રાહ જોઈ રહ્યો છે પણ હું એની વચ્ચે નથી મિત્રો હું એની વચ્ચે નથી એનો મને રંજ છે એનો મને રંજ છે પણ એમનો અગિયારમા મહિનામાં નવમી તારીખે જન્મદિવસ છે પહેલો જન્મદિવસ એની જિંદગીનો પહેલો જન્મદિવસ છે નવ અગિયાર મને રંજ છે કે મારા દીકરા મારા નાનકડા દીકરાના પહેલા જન્મદિવસના દિવસે હું એની સાથે નહીં હોય એની સાથે હું નહીં હોય નવ અગિયારે હું એની સાથે નહીં હોય પણ હું આપ સૌ ગુજરાતના ખેડૂતોને ગુજરાતની જનતાને અપીલ કરું છું કે ભલે હું બાપ તરીકે એની સાથે નહીં હોય પણ ગુજરાતના તમામ ખેડૂતો એને જન્મદિવસની શુભકામનાઓ પાઠવું છું હવે વિશેષ વધારે ચર્ચા હું તમારી સાથે નથી કરતો પણ એટલું ચોક્કસથી કહું છું કે બધું છોડીને તમારા માટે લડવા નીકળ્યા છે તો આ લડાઈને મજબૂત બનાવજો આ લડાઈમાં સમર્થન આપજો આભાર જય જવાન જય કિસાન